અસામાજિક ગુંડા તત્વો અને ઇંગ્લિશ દારૂની પ્રવૃત્તિમાં સંડોવાયેલ સાત શખ્સોને પાસા હેઠળ અલગ અલગ જેલ ખાતે ધકેલી દેવાયા. દાઠા, સિહોર ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી કરી. અગાઉ ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિ તેમજ શરીર સંબંધી ગુન્હાઓમાં સંડોવાયેલ અને અસામાજિક ગુંડા તત્વોના લિસ્ટમાં રહેલ શખ્સો વિરુદ્ધ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરને મોકલી આપવામાં આવેલ હતી, જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટે પાસા દરખાસ્ત માન્ય રાખી પાસા વોરંટ ઇસ્યુ કરેલ. આજે આ શખ્સો સામે પાસા વોરંટની બજવણી કરી ગુજરાત રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવેલ, જેમાં સાબિર હબીબભાઈ હોતી કુંભારવાડા ભાવનગરને લાજપોર જેલ સુરત, રાજેન્દ્રસિંહ ઉર્ફે રાજદીપસિંહ નિર્મળસિંહ ઉર્ફે નાથુભા સરવૈયા પ્રાથમિક શાળાની સામે પસવી તાલુકો તળાજાને મધ્યસ્થ જેલ સાબરમતી અમદાવાદ, સુરજીતસિંહ ભરતસિંહ ગોહિલ રહે મોટા ખોખરા ઘોઘા જિલ્લો ભાવનગરને મધ્યસ્થ જેલ રાજકોટ, રાજેશ ઉર્ફે રાજુ ભગતભાઈ મકવાણા સરતાનપર હાલ ભાવનગર મધ્યસ્થ જેલ વડોદરા. દાઠા પોલીસ સ્ટેશન દ્વારા અસામાજિક ગુંડા તત્વ લિસ્ટમાં સામેલ તેમજ બુટલેગર્સ વિરુદ્ધ કરવામાં આવેલ પાસા હુકમના અરવિંદ જીણાભાઈ બારૈયા રહે રામજી મંદિર પાસે ખંઢેરા તાલુકો તળાજા મધ્યસ્થ જેલ વડોદરા, વિજયસિંહ મહિપતસિંહ રાઠોડ રહે ખંઢેરા તાલુકો તળાજાવાળાને લાજપોર જેલ સુરત. સિહોર પોલીસ સ્ટેશન દ્વારા સોહેલભાઈ ઉર્ફે લાલો રફીકભાઈ હબીબાણી સિહોરને ખાસ જેલ ભુજ. બધાને પાસા હેઠળ ધકેલી દેતા આવારા તત્વોમાં ફફડાટ ફેલાયો.